બીજી એક કઈ કે મમ્મીની ટિકિટ અમારે આજની કેન્સલ થઈ.
હા, એ તો ફ્લાઇટ રદ કરીને મમ્મી જે ફ્લાઇટમાં જવાના હતા ને એ ફ્લાઇટમાં ટિકિટ રદ કરાવી.
ફ્લાઇટ કેન્સલ થઈ. વરસાદ બહુ છે ને અત્યારે,
વરસાદ બહુ છે ને, હા, તો તો પછી એ કે વીસ વીસ કિલોના બાસકા જ લઈ લેવાય.
તો અરે નો સાહસ કરે પપ્પા આમાં.
પછી એમ જ કરવાના ભાવે ને તો પછી
હા, એમ પછી એને સો ગ્રામ અઢીસો ગ્રામ થોડું લેવાય,
કટો કટો કટો.
હા, કટો.
કટો વીસ કિલોનો કટો લઈ લેવાનો પછી.
Hello family, a very good morning. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. Welcome back to YouTube channel. કેમ છો બધા? બધા મોજમાં જ હશો? જો મોજમાં નહીં હોય, ઘણા ખરા સુરતવાસીઓ જે છે, જ્યાં જ્યાં વરસાદો પડે છે એ બધા લોકો મોજમાં નહીં હોય, પણ અમારો બ્લોગ જોઈને મોજમાં આવી જશો તમે બધા. કારણ કે અત્યારે હું પણ ટેરેસ પર નથી ગઈ, કારણ કે અમારે પણ બહાર એટલો જોરદાર વરસાદ ચાલુ છે. એટલે આજની મોર્નિંગ તો બેડરૂમમાં જ થઈ છે આપણી. તો આજે મારે તમને બધાને એક બહુ મસ્ત હિસ્ટોરિકલ વાત કહેવી છે કે જે એકચ્યુઅલ રિયાલિટી છે. હવે રિયાલિટીમાં મને જેટલી હિસ્ટ્રી ખબર છે એ ફિફ્ટી યા સેવન્ટી પર્સન્ટ જેટલી ટ્રુ છે, બાકી thirty percent I don't know. એટલે તમને બધાને હું શેર કરવા માગું છું. ઘણા ખરા લોકોને ખબર હશે, ઘણાને નહીં ખબર હોય. ગઈકાલે જ મેં બ્લોગમાં તમને બધાને કીધું હતું વિશાલ સામે કે આજે પોસિબલ થશે તો આજે, અથવા હું તમને બધાને આવતીકાલે એક બહુ મસ્ત સ્ટોરી કહેવાની છું. તો એ સ્ટોરીની શરૂઆત કંઈક એવી છે કે આપણા કેલેન્ડરમાં કેટલા મહિના છે? બાર. બધાને ખબર છે, વર્ષોથી આપણા દાદા પરદાદા વખતથી ઈ કેલેન્ડર ચાલતું આવે છે કે ભાઈ બાર મહિનાનું કેલેન્ડર છે, જાન્યુઆરીથી ડિસેમ્બર સુધી બાર મહિના. પણ એકચ્યુઅલમાં આપણું કેલેન્ડર છે એ તેર મહિનાનું છે. કે ઇન પાસ્ટ એટલે કે ભૂતકાળની તમને વાત કરીએ તો પંદરસોની સાલમાં, એટલે કે પંદરસો બ્યાસીની સાલનું જે કેલેન્ડર હતું એ તેર મહિનાનું હતું. હવે કેલેન્ડર તમને બધાને હું બતાવું. આ કેલેન્ડર છે પંદરસો બ્યાસીની સાલનું, કે જેમાં પહેલી, બીજી, ત્રીજી, ચોથી, ચોથી તારીખ પછી સીધી પંદર તારીખ આવી જાય છે. એટલે કે પંદરસો બ્યાસીની સાલથી જ આપણું કેલેન્ડર આખું ચેન્જ થઈ ગયું છે. કારણ કે અહીંયાથી પાંચ તારીખની બદલે એમ કરીને આખો મહિનો એ લોકોએ કમ્પ્લીટ કરી દીધો અને ત્યાર પછી આપણું નવું કેલેન્ડર આવ્યું કે જે પંદરસો બ્યાસીની સાલથી જ લોન્ચ થયું છે. જે આપણું તેર મહિનાનું કેલેન્ડર હતું એ ચેન્જ કરીને બાર મહિનાનું કેલેન્ડર પોપ ગ્રેગરીન થર્ટીને લોન્ચ કરેલું છે, કે જે આ વ્યક્તિ છે કે જેણે આપણું બાર મહિનાનું કેલેન્ડર નવું આપણને આપ્યું કે હજી સુધી આપણે એ જ યુઝ કરીએ છીએ. આપણા કેલેન્ડરમાં બે મહિના છે, જુલાઈ અને ઓગસ્ટ. એ જુલાઈ અને ઓગસ્ટ એ નામ નથી, વ્યક્તિના નામ પરથી પાડવામાં આવ્યા છે. જુલાઈ એટલે કે જુલિયસ, કે જે આ વ્યક્તિ છે, અને ઓગસ્ટ એટલે કે અગસ્ટ સીઝર, કે જે આ વ્યક્તિ છે.
એટલે આ વ્યક્તિએ અગસ્ત સીઝરે આપણું જે તેર મહિનાનું કેલેન્ડર હતું એ છુપી રીતે હટાવી દીધું અને પોપ ગ્રેગરીને બાર મહિનાનું નવું કેલેન્ડર લોન્ચ કર્યું. અને એની તેર મહિનાની કેલેન્ડરની સિમ્પલ ખાસિયત એ હતી કે બધા જ મહિના ટ્વેન્ટી એઇટ ડેઝના, એટલે કે અઠ્યાવીસ દિવસના દરેક મહિના. હવે અઠ્યાવીસને તમે તેર આરે મલ્ટીપ્લાય કરો એટલે સિમ્પલી ત્રણસો ચોસઠ દિવસ થાય, અને ત્રણસો પાસઠ દિવસમાં એક દિવસ એ ટ્વેન્ટી નાઇન કરી નાખતા, એટલે કે લીપ યર થઈ જતું. અને હજી પણ ઇથોપિયા નામનું એક સિટી છે કે જ્યાં હજી પણ તેર મહિનાનું કેલેન્ડર જ યુઝ થાય છે હાલની તકે. અને એ ઇથોપિયા છે એ ઈસ્ટ આફ્રિકામાં આવેલું છે અને ઈસ્ટ આફ્રિકાનું એક નાનું લોકતાંત્રિક ગણરાજ્ય છે કે જ્યાં હજી પણ લોકોને ખબર નથી કે કેલેન્ડર આપણું આટલા યરથી ચેન્જ થઈ ગયું છે અને લોકો એ જૂના કેલેન્ડર સાથે જ જીવે છે હજી. અને આ છે ઇથોપિયાનો ફ્લેગ કે ઇથોપિયામાં હજી પણ તેર મહિનાનું જ કેલેન્ડર યુઝ થાય છે. અને એની એક રિયાલિટી તમને હું બધાને કહી દઉં કે આપણે એવી આપણા શાસ્ત્રો અનુસાર ને એ બધું કહે છે કે બે હજાર બારમાં પૃથ્વીનો પ્રલય થવાનો હતો અને કરોડો લોકો મૃત્યુ પામવાના હતા, રેડી? પણ બે હજાર બાર આપણું ક્યારનું જતું રહ્યું, કાંઈ આપણને થયું નહીં. થયું ક્યારે આપણને? કોવિડ નાઇન્ટીન કોરોના જ્યારે બે હજાર ઓગણીસમાં આવ્યો ત્યારે આપણા કરોડો લોકો મૃત્યુ પામ્યા. પણ એકચ્યુઅલમાં એ હિસ્ટ્રી આપણે કનેક્ટ કરીએ ને તો બે હજાર ઓગણીસમાં આપણે કોરોના આવ્યો ત્યારે એકચ્યુઅલમાં ઇથોપિયામાં બે હજાર બાર જ ચાલતું હતું અને ત્યાં પણ કોવિડ હતો. એટલે હિસ્ટ્રી અનુસાર જો જોઈએ ને તો ઇથોપિયાવાળા લોકો સાચા છે કેલેન્ડર અનુસાર કે ત્યાં બે હજાર બારમાં કોવિડ હતું. એટલે એકચ્યુઅલમાં પૃથ્વીનો પ્રલય બે હજાર બારમાં થવાનો હતો, પણ આપણે એનાથી સાત આઠ વર્ષ આગળ છીએ, એટલે આપણે બે હજાર ઓગણીસમાં આવ્યું અને એ લોકોને આપણાથી સાત આઠ વર્ષ પાછળ છે અત્યારે હાલમાં, એટલે બે હજાર બારમાં એ લોકોને કોવિડ આવ્યું. તો આ બધી જે હિસ્ટોરિકલ છે અને હજી પણ એમ કહે છે કે આ બે હજાર પચીસના પણ હજી ઘણા બધા એવા મહામારીઓ આવવાની છે. તમને બધાને ખબર જ છે મહામારીઓ કેટલી બધી આપણે આવી ગઈ છેલ્લા છ મહિનામાં, અને હજી આપણે છ મહિના બાકી છે, July, August, September, October, November અને ડિસેમ્બર. અને એકચ્યુઅલમાં જે યર છે આપણા જે પાછળના યર હોય એ અત્યારે યર લૂપ કહેવાય, એટલે ઈને યર અત્યારે રિપીટ થાય છે. એની તો બહુ બધી હિસ્ટોરિકલ છે. તમે બધા મને કોમેન્ટમાં કહેજો કે તમને આ બધું સાંભળવું કેવું લાગે છે. તો આ હતી આપણી કેલેન્ડરની રિયાલિટી કે અત્યારે આપણા દાદા પરદાદા વખતથી બહુ મતલબ પંદરસો બ્યાસીથી લાસ્ટ આ કેલેન્ડર ચેન્જ થયું છે આપણું, અને ત્યારથી જ આપણે બધા આ જ કેલેન્ડર અપનાવીએ છીએ. પણ હજી એ એક દેશ છે કે જે જૂનું કેલેન્ડર અપનાવે છે અને હકીકતમાં જે બધી પ્રોબ્લેમ્સ આવે છે ને આપણા અત્યારના યુગમાં એ બધી જૂના કેલેન્ડર પ્રમાણે આવે છે કે જે શાસ્ત્રમાં કીધું હતું કે ભાઈ બે હજાર બારમાં આવું બધું થશે, બે હજાર પંદર, બે હજાર સત્તર, એક્સ વાય ઝેડ કોઈ પણ સાલમાં, તો એ આપણા કેલેન્ડર અનુસાર કાંઈ પણ નહીં થાય. એ ઇથોપિયામાં જે કેલેન્ડર યુઝ થાય છે ને એ કેલેન્ડર અનુસાર આ બધી મહામારીઓ આવે છે. અને હજી પણ બહુ બધી નવી નવી હિસ્ટોરિકલ સ્ટોરી છે કે જે તમને બધાને હું ઇન ફ્યુચર જણાવીશ. તો કહેજો તમે બધા કે તમને આ હિસ્ટ્રીની સ્ટોરી કેવી લાગી, કારણ કે ઘણા ખરા લોકોને ખબર હશે, ઘણાને નહીં ખબર હોય. અને આમાં સેવન્ટી એટી પર્સન્ટ આ સાચું છે અને થર્ટી પર્સન્ટમાં કેવા કેવા ચેન્જીસ થયા છે in past, in future, I don't know. એટલે હજી પણ બહુ બધા કેલેન્ડર રિલેટેડ રહસ્ય છે આવા કે જે તમને બધાનું નેક્સ્ટ નેક્સ્ટ બ્લોગમાં કહેતી જઈશ. તો ચાલો, ફિલહાલ અત્યારે તો બહાર જોરદાર વરસાદ ચાલુ છે, તો પેટ પૂજા કરી લઈએ, નાસ્તો બનાવીએ, નાસ્તો કરીએ, વન બાય વન બધાને મળીએ, તમને બધાને પણ મળાવતા જઈએ. મોર્નિંગ મોર્નિંગમાં વિશાલ બેસી ગયા છે. ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
અને મમ્મી અડધા નિંદરમાં કેમ લાગો છો મમ્મી? આ હા, હે મમ્મી, મોર્નિંગમાં કાકા પેટમાં જાય પછી કાકા આમ હરખું થાય ને, એનર્જી આવે અત્યારે.
ખાઈ લઈ પછી નીંદર ઉડે ને. હા, નીંદર ઉડે ને. હા, નાસ્તો થઈ જાય પછી નીંદર ઉડે ને.
હા હા, એમ નહીં પપ્પા, સવારમાં કામ ન હોય અને એમ જો ઈ એકદમ મસ્ત ઝૂલે હિંચકે છે, કારણ કે એને નાસ્તો કરી લીધો સવારમાં વહેલો.
સવાર ચાર વાગે ખાઈ લેવું જોઈએ ને. આપણે તો સ્મૃતિ થઈ બે કલાકની, બે કલાક તો કસરત ને દર્શન ચાલુ હતા.
પપ્પા પપ્પાને ઉતાવળ હોય જમવાની એટલે કોઈ ન હોય,
એટલે બીજા
હા, પણ એને એમની ભાખરી ને એવું કાંઈ નહીં, પાછું એને હલકો ફુલકો
એટલે એટલે મારે ન હોય.
હમ
જ.
પાયલ,
માખણ માખણ ખાધું તું તો
આજ ખાધું એને? ઓહો, હા,
પાયલ, આ બીજાને હવાર પડે છે ને મારા રોંઢો થયો, બપોર થયા.
હજી હવા આઠ થયા છે, અમે કામ વામ કરી નવરાઈ થઈ ગયા પછી નાસ્તો કરવા બેઠા છીએ. એ વિશાલ બેસી ગયા છે. વિશાલ, આજ તો મસ્ત માખણ ને ભાખરી, અથાણું અને ખાખરો.
બોલ બોલ. માખણ તો થોડુંક જોઈએ, આયા તો વધી ગયું જો.
એ વધી નથી ગયું, હજી અમે ચાલુ કરવાનું બાકી છે. જો મસ્ત ભાખરી, માખણ, અથાણું, ખાખરો, થોડો કેટલું ટેસ્ટ.
તૂટી જાય, તૂટી જાય માખણ એટલું
હું માખણ ખૂટી જાય, ભાખરી ખૂટી જાય.
જોઈએ તો આજ તો
કામ મમ્મી કામ થઈ ગયું બધું, એટલે હવે તો ભૂખ લાગી જ હોય ને.
ઉઠી જ જાય ને.
તો વાંધો નહીં.
અને સવારનો અમારે જો ટહ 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 ચાલુ હતો, અત્યારે વળી થોડીક હજી શાંતિ છે. અને કન્ટિન્યુ વિશાલ પાછું આજે વેધરમાં તો વેધરમાં જોયું ને અગિયાર વાગ્યાનો ચાલુ છે, કન્ટિન્યુ સાંજના સાત વાગ્યા સુધી, એટલે વચ્ચે એવી રીતે રહી બ્રેક.
કેવું વાતાવરણ થઈ ગયું છે. હા, આખો દિવસ આજ તો રહેવાનો છે.
અને આજ તો મોમ જવાના છે સુરત,
હા, આજ સાંજે મમ્મી જવાના સુરત.
હમ
આજ આજ સાંજે જ નીકળવાના છે, એટલે એનું તૈયારી ને એ બધું થોડું થોડું છે, ધીમે ધીમે કરશું પછી બેગ પેક ને એ બધું.
હમ હા, બેગ પેક કરવું જોઈએ ને.
સારું, હાલો આવી જ જાઓ બધા મોર્નિંગ નું શિરામણ કરવા.
હા,
ફાઇનલી અભી મેં और વિશાલ મોર્નિંગ મોર્નિંગ की સુબહ નાસ્તા વાસ્તા કરકે બેઠ ગયે હૈ, કારણ કે હવે જો નહીં અમે ડબ્બા લઈ આવ્યા છે, હવે ડબ્બાની અંદર નહીં ભરીએ તો ફાઇનલી બધું હવાઈ જવાનું છે.
પેક કરવું જોશે ને બધું. આમાં પાર્લેનું આ શું છે?
પાર્લે નહીં હોય, મોને કોઈ ટોસ પટ્ટી છે.
ઠીક, ટોસ પટ્ટી બહાર રાખ તો કઈક ખ્યાલ હશે ને કે ટોસ પટ્ટી પડી રહે.
રેડી, મસ્ત બધું જો હેવી હેવી બધું હોય ને ખરેખર
બ્લેક જેબલમ નાખે ને એટલે ખ્યાલ ન આવે કઈ.
ખ્યાલ ન આવે. પણ હવે તો બિચારે એર ટાઈટ ડબ્બો છે ને એટલે નહીં વાંધો આવે.
હમ મેગી ને બધી.
મેગી મેગી જો કાલે અડધી ખવાઈ ગઈ છે, હવે પાછો ક્યારે ખારો વરસાદ પડે તે અડધી મેગી કરશું.
હા,
ખાખરા ઉપર રાખાય બીજું, નગર ખાખરા તૂટી જાય. હા, ખાખરા સૌથી ઉપર મૂકવાના. આજે મારે વિશાલ કહે કે હું ગોઠવું મસ્ત,
તો કઈક આમાં જગ્યા હમાય છે.
તો કાંઈ નહીં, બધા કરતા સારું હું ગોઠવું છું, તોય પરાણે આજે મને કહે કે હું જ ગોઠવાઈ.
આમાં વેફર છે ઓલી
ઈ ભલી મારી વેફર છે, એને છે ને હરખી વિશાલ ગોળ કરીને મૂકી દો,
પેડી પેડી નો રે, બીજું કઈ નહીં.
પૈડી નો રહી ને લીંગટ હરખી મારજો એટલે મારથી છૂટે બસ.
ઘણી વસ્તુ આમાં એવી છે જૂની, જો
જો એ પછી નથી જોતી ને બીજું જવા દેવું હવે હો, ઈ નથી જવા દેવું, કોઈ નથી ખાતું આપણે.
જો આવી જવા દેવાની. મમરા લાડવા પડ્યા છે.
હા,
આ ચવાણું તીખું સેવ વાળું.
ના, એ કોઈ નથી ખાતું.
પછી આમાં શું છે?
જો હવે એમાં ખબર જ નથી હું છે. હું નીકળું એ તો મારું છે, ઉપર મૂકી દ્યો.
ઠીક, આ તો હા, દૂધમાં પીવાનું.
હા
આમને મૂકી દો આને કઈ ડબ્બામાં કઈ નહીં.
એ હા, એને કઈ હવે તો ડબ્બો આવી ગયો ને, હવે કઈ નહીં થાય.
હા, રેડી.
હા, એને જબલામ નાખી દો, કારણ કે એમાં છે ને પેકેટ નથી આવતું.
અને આ બિસ્કીટ અને જબલામાં નાખી દો.
રેડી. બધું ખાલી?
બધું ખાલી.
હજી એક ખાખરાનું હતું ને પેકેટ, ક્યાં ગયું? એમાં હજી કાક છે
મમ્મી, મમ્મી, ઓલું ખાખરાનું પેકેટ ક્યાં ગયું?
અંદર પીડ્યું છે. બીજું
હા, એમ હેઠે પડ્યું હતું, મેં એવું ડાકણા ઉપર નાખ્યું ને અંદર પડી ગયું.
હા, એ આમાં મૂક્યું અંદર, આમાં અંદર મૂક્યું પાય.
અર એ ભાંગી જાય, નીચે જ કાઢો એને બારું.
એ ભાંગે ભાઈ, હળવું છે ને બધું. આ રહ્યું સાઈડમાં, કમ્પ્લીટ છે, મસ્ત.
હાલો તો રહેવા દો.
નહીં વાંધો આવે એમ.
એટલે આમાં જો વિશાલે ગોઠવી દીધો બધો નાસ્તો. આમાં શું છે? હજી એક કાક છે.
આમાં?
હા, આમાં આમાં
હે, ના ના, એ કાંઈ નથી, એ તો જવા દેવાનું.
રેડી.
હમ.
તો ફાઇનલી અમારો નાસ્તાનો ડબ્બો કમ્પ્લીટલી. અવાજ આવે છે? નથી થયો હજી.
અવાજ બરોબર આવ્યો કેમ નહીં?
હા,
રેડી.
Ready ready. કઈ માથાકૂટ તો નહીં વિશાલ? કવડું જબલું જગ્યા રોકતું તું
તો એ આવડું મોટું હતું.
તઈ હું અંજના જે બસ એને જોતું ને આપણે ચકલાને કે નાખી દેવું.
હમ, પપ્પા નાખી દે.
પપ્પા નાખી આવશે અને આ ડબ્બો હવે અંદર મૂકીને હવે અમે આપણું કામ ઉપાડી. પપ્પા, એક દુઃખદ સમાચાર છે આજના.
હું
પપ્પા જ લઈને આવ્યા છે.
ઠીક, પપ્પા જ લઈને.
સુરતના હમાસા
હા, સુરતના સમાચાર.
માણસોને બહુ નુકસાન થઈ બિચારાને.
અરે અમે વિશાલ અમને દેખાડતા હતા બધું, એ બહુ ખરાબ હાલત થઈ ગઈ છે. કટલું કટલું તો મમ્મી આપણે નાળામાં પાણી અને બધું ભેગું થઈ ગયું પાણી એ બધું
થઈ ગયું. નાણામાં તો લોકો ઠીક,
માડી તો રોતા હતા બિચારા, પાણી ભરાઈ ગયું ને.
તો.
નાણામાં તો ઠીક, પણ જે અંડરગ્રાઉન્ડમાં જે દુકાન હતી ને બધી હોલસેલ દુકાનો, એમાં બધાના પાણી ભર્યા છે.
ઓહો હો, અરે ઈ કવડી નુકસાની
એક એક હજાર
માલ કેટલો બધો બગડી ગયો.
તો
એક હજાર દુકાનમાં પાણી ભર્યા છે.
એમાં.
હવે ટેક્સટાઇલ માર્કેટમાં
એ હા, એ બધી તો મમ્મી અંડરગ્રાઉન્ડ જ હોલસેલ ની હોય એમાં.
અંડરગ્રાઉન્ડ કરોડો રૂપિયાનો માલ છે એમાં હોય, એ બધામાં પાણી ભર્યા છે. આખી આખી દુકાનો પાણી ભરી છે.
આપણે કેમ મમ્મી આપણે ઓલું સિટી પેલેસ છે, આપણે મોટું ઓલું કોમ્પ્લેક્સ, એ કોમ્પ્લેક્સ ની અંદર પાછા દાદરા ઉતરીને દુકાનો છે.
હા હા, એ દુકાનોમાં પાણી ભર્યા છે.
ઓરે બાપરે, અંડરગ્રાઉન્ડ દુકાનોમાં.
અંડરગ્રાઉન્ડ હોય ને દુકાનો, એ ટેક્સટાઇલ માર્કેટમાં ટોટલી અંડરગ્રાઉન્ડ માર્કેટ હોય, મોટી મોટી હેવી દુકાનો હોય, એના ગોડાઉન હોય અંદર, એ કાપડ હોય બધું એમાં હોય, એ બધું બગડી જાય ને તો તો અબજો રૂપિયાનો, કરોડો રૂપિયાનું નુકસાન થાય.
એ બાપરે બાપ. હા હા, એ પપ્પા ઈ બગડી જ જાય ની તો એમાં. અને બધા એમ કે છે કે જે નીચાણવાળા એરિયા છે ને પપ્પા, એ બધા એરિયામાં કમર કમર ઉપર પાણી ભરેલું છે, એમાં વસ્તુ લેવા જાવી હોય તો કેમ જાવી?
હા હા, પાંચ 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 છ છ ફૂટ માળિયા માળિયા સુધી પાણી ભર્યા, તો બધું પૂરું થઈ જાય પલ્લી, એટલે બધું હળી જાય ફર્નિચર બધું.
એમાં એમાં અને ગાડીઓ છે ને અંડરગ્રાઉન્ડ પાર્કિંગમાં છે ને, વિશાલ કહે કે બધી ગાડીઓના એન્જિનમાં પાણી ભરી જાય.
તો એ તો નુકસાન છે ને. હા, એને નવેસર એન્જિન બનાવવું પડે.
એ કેટલો મેં કીધું મંદીમાં એ લોકોને ખર્ચો રહી.
એ તો ઓઇલમાં ઓઇલમાં પાણી ભળી જાય, જે અંદર ઓઇલ ચેમ્બર હોય એમાં પાણી ભળી જાય અને આખું એન્જિન ખોલાવવું પડે એને.
ઓહો હો. હા, એ મને કહેતા હતા વિશાલ કે જેટલા કે અંડરગ્રાઉન્ડ બધી ગાડીઓ પડી હશે ને, પણ ગાડીઓ બધી પપ્પા પાર્કિંગમાં જ હોય.
હા, પાર્કિંગ.
એ કે પાર્કિંગમાં કે બધા ઘણા ઘણા ઓલા એપાર્ટમેન્ટ એવા છે નીચાણ વાળા કે અહીંયા પાર્કિંગમાં પાણી ભરી ગયું બધાયમાં.
હા, ત્રણ ત્રણ ચાર ચાર ફૂટ પાણી ભર્યા હોય એટલે મોટર ડૂબી જ જાય.
તો તો ટુ વ્હીલ ને ફોર વ્હીલ ને બધામાં નુકસાની છે.
એટલે હા, એટલે ફોર વ્હીલમાં જે પાણી ભરી ગયા હોય ને એન્જિનમાં, બધા એન્જિન ખોલાવવું પડે.
હા, એમાં હા, ઓકે, હા હા, આપણે સુરત રહી છે ઈ.
સુરત નનુ બાપાને ફોન કર્યો હતો ને, પપ્પાના ભાઈ, મારા બાપુજી, મોટા બાપુ, એટલે એને ફોન કર્યો હતો ને, એનું
હા,
હા,
કીધું કે પાણી છે
તો એ કે એક સ્થળેથી બીજ સ્થળે જવાય એમ નથી. કે આપણે છેલ્લે જવું હોય ક્યાંય તો જવાય એમ નથી, બધે બે ફૂટ ત્રણ ફૂટ એવા પાણી ભર્યા છે.
ઓ બાપરે બાપ. અરે પપ્પા, વિશાલ દેખાડતા હતા ને કે કે છોકરાઓ હચોડા તરતા હતા પાણીમાં, એટલું ઊંડું ઊંડું પાણી.
અને હા,
મેં કીધું ઓહો હો.
અને હજી વરસાદ ચાલુ છે પાછો.
એમાં
તો એ હજી વરસાદ ચાલુ છે અને હજી મોટું વાદળું એની માથે જ આવ્યું જાય છે, એટલે એ વર્યા કરે છે.
એમાં
એટલે બહુ મુશ્કેલ જેવું છે. નુકસાની વધારે, માણસ ન વાંધો આવે પણ નુકસાની બહુ. તો એ
નુકસાની બહુ છે એમ. હાલ વરસાદ આવે એનો વાંધો નહીં, પણ આ બધી જે વસ્તુ નુકસાન થાય છે ને.
કેમ કે રેસિડેન્ટ બધું નીચે માળ જ હોય, એટલે બધું ફર્નિચર છે, કરિયાણું છે, કપડાં લતા છે, બધું પલ્લીને ઠેકાણા થઈ જાય.
તો મમ્મી વિડીયો જોતા હતા ને હું મમ્મી, તો એ બેન ઉપર જેટલું કે અમારે હાથે આવ્યું ને એટલું તો કે અમે માળીએ ચડાવી દીધું ઉપર, ને બાકીનું તો કે પલ્લી જ ગયું તોય
હા, ચડાવી પલ્લી જાય ને વસ્તુ આ ફર્નિચર બધું પલ્લે અને એમનું પાણી ભરી બબે સુધી બબે દિવસ પાણી ભર્યા રહે, એ તો બધું પોહી જાય, બધું બધું ખરાબ થઈ જાય.
પલ્લે. હા, પોહી જ જવાનું છે બધું.
એટલે બહુ સુરતમાં બહુ નુકસાન છે બિચારા.
એવું થયું છે સુરતમાં, નુકસાની છે. ધાયરી નહોતી એવી થઈ ગયા બે દીમાં.
કે ધારી નહોતી એવી નુકસાન.
અને બીજી એક કઈ કે મમ્મીની ટિકિટ અમારે આજની કેન્સલ થઈ.
હા, એ તો ફ્લાઇટ રદ કરીને
ફ્લાઇટ કેન્સલ થઈ.
મમ્મી જે ફ્લાઇટમાં જવાના હતા ને એ ફ્લાઇટમાં ટિકિટ રદ કરાવી.
વરસાદ બહુ છે ને અત્યારે.
વરસાદ બહુ છે ને.
તો અરે નો સાહસ કરે પપ્પા, આમાં વચ્ચે ક્યાંક અટવાઈ ગયા હોય તો આપણે અહીંથી ધક્કો થાય સુરત વચ્ચે હોય.
હા, એટલે તો અને પ્લેન એ પલળી જાય તો પછી આને ટાઈટ ચડે ને પછી ને
પેલા પ્લેન છે ને અમરેલી ઉપર ઉડે છે, એ બંધ છે જો ને બે દિવસ.
હા, ઈ બંધ કર્યા. એ હમણાં અવાજ નથી આવતા કા મમ્મી?
એ બંધ છે.
નગર તો ગુરુ ગુરુ થતા હોય.
વાતાવરણ આવું હોય ને એટલે એનું
વાતાવરણ નબળું હોય ને એ લોકોને આગાહી હોય વરસાદની ને એવું હોય ને એટલે એને બંધ રાખવું પડે.
હા હા.
નકર જો ચાલુ કરે ને હવામાન નબળું હોય ને કાંઈ થયું હોય ને એ લોકો ગુનામાં આવે લોકો, એટલે એ બંધ જ કરી દે.
અરે તો પપ્પા ગુનામાં આવી જાય.
એની પરમિશન હોય ને તો જ એ લોકો હાકે.
ઈ સારું થયું પણ
હવામાન વાળાની પરમિશન હોય તો જ હાકે, નકર લોકો વાંકમાં આવી જાય.
વાંકમાં આવે, કારણ કે પપ્પા આપણને ખબર જ છે કે આ છ દિવસ ભારે આગાહી છે જ.
હા, અને પછી ન હોય તો વાત અલગ છે, બાકી હવામાન હોય ને એવું થયું હોય ને કાંઈ નુકસાન એવું હોય એ લોકોને ગુનામાં આવી જાય.
હા, ગુનામાં આવી જાય.
એટલે
અને આજે પપ્પા તમે સોરી, આજ તમે બે રોટલા નહીં ખાઈ શકો, તમારો ખોરાક ઘટી જાય આજે.
એવું છે કેમ?
હા, આજે એક મિનિટ, એક મિનિટ,
હા, ઠીક, સમજાઈ ગયો. આ તો મોટા મધા કહેવાય આ.
આજે કોઈ બે રોટલા નહીં ખાઈ શકે, ચાર રોટલા બઠા, કારણ કે આજે પાર્ટનર ચેન્જ થઈ ગયા છે.
આજે ભીંડાનું શાક ને રોટલા છે આજે.
ભીંડાનું શાક ને બાજરાના રોટલા.
અને અહીંયા જો
અને આ બધું શું છે?
આ granola almonds and કેનબેરી વિથ હોલ ગ્રેન, આ બધું આ પલાળ્યું છે.
ઓહો, હા તો ઓહો હો, એટલે આ મારું જ છે ને?
નહીં, આપણું બેનું છે.
ઠીક.
તો ત્રણ ચાર ત્રણ ચાર વાગે આપણે તું ઉઠે ને તે એને હું મિક્સર કરી નાખીશ, બ્લેન્ડર કરી દઈશ અને આ બેને પીવાનું છે.
એને એક ભેળ એટલે મેં કીધું એક. હા, ઓકે ઓકે, ડન. અત્યારે આપણે પલાળવા મૂક્યું છે. રેડી?
ટ્રાય માટે લીધું નાનું પેકેટ, મજા આવે તો.
ઓકે, એ આપણે બે ઓટ્સ અને આ બે આપણે ટ્રાય માટે લેજો. આપણે ભાવે ને તો આપણે મોટા મોટા પેક લેશું.
ઓટ્સ મમ્મી માટે છે અને આ આપણી માટે છે.
હા, ડ્રાય ફ્રૂટ આપણી માટે.
તો તો પછી એક એક વીસ વીસ કિલોના બાસકા જ લઈ લેવાય.
પછી એમ જ કરવાના, ભાવે ને તો
હા એમ. પછી એમ સો ગ્રામ અઢીસો ગ્રામ થોડું લેવાય,
કટો કટો કટો.
હા, કટો.
કટ્ટો વીસ કિલોનો કટ્ટો લઈ લેવાનો પછી.
અરે રે, એવું છે. સારું હાલો, હવે અમે અમારા કામ તરફ પાછા વળીએ.
ઓકે.
સારું, હા, જય સ્વામિનારાયણ.
જય Swaminarayan.
Good morning Payal.
Good morning ને ગુડ રોંઢા. અરે નહોતું હું નહોતું હું ને ઓલું કેલ્સી કરતા હતા હું ને વિશાલ, તો એ વયા ગયા ને હું હુઈ ગઈ,
હમ મને તો ખબર હતી તને ઊંઘ આવી જાય તો,
પણ આમ આંખું બંધ થતી હતી અને
એટલે તો હું ઉઠાડવા આવ્યો ને વળી ઉઠાડો તો તું કે કે હજી આંખ બંધ છે ત્યાં ઉઠાડ્યા.
અરે મારા મમ્મીનો ફોન આવ્યો કે અમે લોકો શું કહેવાય બનાવીએ છીએ પૂરી.
હા.
મારા પપ્પા કે મારા પપ્પાનો ફોન કરવાનો કીધો હતો તો પાયલ ને કુમારને તેડાવજો.
હમ
તો મારા પપ્પાએ કે ફોન કર્યો, મારા મમ્મી કહે કે આવી કે અમે પૂરી બનાવીએ છીએ એમ કે ટેસ્ટ કર થોડીક, તું લઈ જા તાર સસરાને ત્યાં.
ઠીક.
મેં કીધું ઠીક. પછી ગામનું કામ છે એ થોડુંક પતાવવાનું છે.
હમ હમ
અને સ્પેશિયલી thanks to you, બહુ મસ્ત મારા માટે ઓલું હું તમે પલાળ્યું હતું હમણાં
કેનબેરી કે શું હતું ઈ?
ન્યુટ્રેલા એવું કંઈક હતું.
હા, એ બધું હતું ને.
બધું ટૂંકમાં બધા ડ્રાય ફ્રૂટ્સ વિશાલે પલાળ્યા હતા અગિયાર વાગે, તમને બધાને ખબર છે. તો અત્યારે હું ઉઠીને પહેલાં મારા વિશાલે બધું બ્લેન્ડ કરી અને એકદમ મસ્ત મને થીકશેક જેવું બનાવી દીધું છે. સ્મેલ બહુ સરસ આવે.
મેન પપ્પાએ તો પી લીધું, ટેસ્ટ કરતો તું છે ને મસ્ત.
લે, આવું મને ભાવે,
થોડીક સાકર નાખી હતી ને એટલે મસ્ત થયું ગળ્યું.
બહુ સરસ લાગે છે.
હમ હમ
આવી જ જાઓ બધા પીવા. પીને પછી આપણે જઈએ સીધા પિયરમાં.
હા.
મસ્ત આપણે મેંદાની પૂરી વણીને કમ્પ્લીટ થાય છે. અહીંયા પણ પૂરીઓ વણાઈ વણાઈને આપણી રેડી થઈ ગઈ છે. બધા ઓર્ડર્સ આવી ગયા છે એટલે પૂરીઓ વણાવવા પણ માંડી છે અને તળાવવા પણ માંડી છે, કારણ કે આજે વરસાદ નથી એટલે બધું પોસિબલ થાય કા
અને અહીંયા જો તળાય. હા, નકર નો થાય ને પાયલ. બે દિવસથી વરસાદ હતો તો આ કેમ આ ગાવલી હવાઈ જાય.
હવાઈ જાય, ઘરાઈ જાય. અત્યારે જો આ રેડી થાય એટલે તરત જ આના પેકિંગ કરી દેવા પડશે, એવું છે.
હા
તો હાલો અત્યારે ફટાફટ હવે પૂરીઓનું કામકાજ છે એ પતાવીએ. અને ફાઇનલી અહીંયા મમ્મીના હાથની મેંદાની પૂરી બનીને રેડી થઈ ગઈ છે. ધીમા ધીમા ઘાણ ઉતરવા માંડ્યા છે કા મમ્મી?
તો આ આમાં આમાં શું છે, આ ધીમે ધીમે તે તળવું પડે, નકર અંદર ઓલી રહી.
કારણ કે બહુ બધા લોકોના ઓર્ડર્સ આવી ગયા છે. હા, એટલે અહીંયા બહુ બધા લોકોના ઓર્ડર્સ આવી ગયા છે ને એ અકોર્ડિંગ આપણે મેંદાની પૂરી બનવા માંડી છે. આજે વાતાવરણ થોડુંક સારું છે, આમ તમે જોઈ શકો છો, એટલે આ થાય તોય મમ્મી આને તરત જ ભરવી પડશે કા,
આ જો ભરું જ છું હવે થેલીમાં.
નકર આ હવાઈ જાય તાત્કાલિક, એવું છે.
આ એ હવાઈ જાય.
અને હજી આની પછી ઘઉંની પૂરી બનવાની છે, મેંદાની સમોસા પૂરી બનવાની છે, મેંદાની ફરસી પૂરી બનવાની છે. એટલે વન બાય વન ધીમે ધીમે અત્યારે બનતું જાય છે.
અને બધાના ઓર્ડર્સ બહુ જલ્દી અમે પહોંચાડવાના છીએ. અને મમ્મી, આ મેંદાની પૂરીના ને એ બધા તો ઓર્ડર છે જ, પણ વેફર અને મમરીના ઓર્ડર છે પણ હમણાં આગાહી બહુ છે,
પણ ઈ આ વાતાવરણ આવું છે ને, બની ગયેલી તૈયાર છે, પણ એને શું છે, હજી થોડીક તપાવી પડે એમ છે.
તપાવી પડે એમ છે થોડીક. હજી મમ્મી બે ત્રણ દિવસની આગાહી છે કે હજી વરસાદ ને એવું છે, એટલે વેફર હમણાં થોડા દિવસ નહીં બને.
નહીં બને.
એટલે જે જે લોકોના ઓર્ડર છે એને બહુ જલ્દી અમે લોકો વેફર પહોંચાડી દેવાના છીએ.
હા
અને બીજા બધા જે આ ઓર્ડર્સ છે, આપણે મેંદાની પૂરી છે, મેંદાની ફરસી પૂરી છે, બહુ બધી નવી નવી આઇટમ્સ લોન્ચ કરેલી છે.
હમ
અહીંયા આપણે મેંદાની પૂરી તો કમ્પ્લીટ થઈ ગઈ છે અને અહીંયા બને છે આપણી મેંદાની પડવાળી ફરસી પૂરી અને વણાઈ ગઈ છે મસ્ત કમ્પ્લીટ. તો હવે એને ફ્રાય કરવાની છે, ચાલો ફટાફટ ફ્રાય કરી લઈએ. તમે જોઈ શકો છો કે મમ્મીના હાથની સ્પેશિયલ મેંદાની પડવાળી ફરસી પૂરી પણ બનીને રેડી થઈ ગઈ છે, કારણ કે બહુ બધાના ઓર્ડર્સ આવી ગયા છે, એટલે બહુ જલ્દી અમે તમારા સુધી ફરસી પૂરી પહોંચાડવાના છીએ. તમે જોઈ શકો છો કે મમ્મીના હાથની ફરસી પૂરી બનીને એકદમ મસ્ત રેડી થઈ ગઈ છે. તો હવે ઘાણ ઉતરવા મીંડ્યા છે ફરસી પૂરીના, ધીમે ધીમે મમ્મી બનાવવા મીંડ્યા છે કા મમ્મી?
હા ઓ
કારણ કે હજી આ મેંદાની પૂરી તો બની ગઈ અને હવે ફરસી પૂરી ધીમે ધીમે બને છે પડવાળી,
મેંદાની પૂરી બની ગઈ અને આ ફરસી બને છે ને આ ને તે પછી હવે થોડી ઘઉંની કરવાની.
થોડી ઘઉંની પૂરી. પણ એ દેખાડવાનો સમય મારી પાસે નથી, કારણ કે હવે મારે જવાનો સમય થઈ ગયો છે, કારણ કે ત્યાં એટલું બધું કામ છે.
હા એ
હવે જે જે લોકોના ફરસી પૂરીના ઓર્ડર છે એની સુધી અમે બહુ જલ્દી પહોંચાડી દેવાના છીએ કા મમ્મી હવે?
હા ઓ.
અને હજી ધીમે ધીમે નવી નવી વસ્તુ આઇટમ્સ લોન્ચ કરવાના છીએ. અને મેઇન કે મમ્મીના હાથની સ્પેશિયલ કારેલા પૂરી પણ અવેલેબલ છે. તો કઈ કઈ નવી નવી વસ્તુ આપણે ઇન્ક્લુડિંગ કરેલી છે લિસ્ટમાં, તો એ લિસ્ટની ઇન્ક્વાયરી માટે નીચે નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે ઇન્ક્વાયરી કરી શકો છો.